ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો આ થોડું લેટ થઈ ગયું છે, બધા વહી ગયા વાડીએ, મારે પણ વાડીએ જવું, ભાઈ પણ કામ વહી ગયો, પપ્પા પણ ડ્યુટી વહી ગયા છે. અમારે બહાર જવા અત્યારે સવાર સવાર ચણા ડળે છે. આ દળો તો આ દળો થાય જો આ રીતના.
આપણું આગળ દાદા. હા
આ છે ને મિત્રો, તમને ખબર હોય તો આ પ્રાચીન સમયનું છે. આ તમે ઘંટલો આ પડખે પહેલાના સમય, આના તો વરસ થઈ ગયા છે ઝાઝા, મને યાદ ના હોય એટલા વરસ થઈ ગયા છે. કાંઈ જો
હા
ને મસ્ત આવડે તો મિત્રો આ રીતના પ્રોસેસ થતી હોય અને ચણા મસ્ત ભરડાઈ જાય અને ચણાની દાળ બનાવવાની આની આ રીતના બનાવે છે મારા બા છે ને, એમાં કાંઈ ઘટે નહીં ઘટે નહીં.
ગમે આ હાલ હાલ તને શીખવાડો હાલ, મારો હાથ આવી રે.
હાલો આપણે પણ વાડી બાજુ જઈએ, મારે પણ વાડીએ જવું છે. તો હાલો આપણે વાડીએ પૂરી ગયા હતા, ટપ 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 વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલે અષાઢી બીજ કોરી કાઢી અને આજ બીજા દિવસે જો આવું રમતો હું કા સાટા ક્યાં થવા મળ્યા કાં અમે.
હા, જય માતાજી.
જય માતાજી.
વેલા દસ વાગી ગયા હતા.
દસ વાગે થોડું કહું તો લેટ થઈ ગયા હતા. આ એ મસ્ત આમ ભરતા હતા ચણાની દાળ, હા દૂધી આવી.
દીદીમાં
તો મિત્રો હાલો હવે છે ને આપણે હવે કામકાજ ચાલુ કરી દઈએ. નીંદવાનું કયું ક્યાં ચાલુ કરવાનું છે?
આ એક હોય તો બે તો પાછી લીધી ને મેં લીધી તો ખડ દેખાય. તાર બાપુ કે જઈ મેં આમાં આમાં પાણો મેલો એ લેવાની છે.
લીધું તોય ખોટ દેખા.
હા, તોય દેખાય. આમાં શું કરવાનું?
લ્યો વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો, સમજો હવે આવી જવાનો છે. નીંદવું કે વરસાદ ના હોય મમ્મી શું કરશે? ટપ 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 ટપ.
કાલ ભારે ખરાડ થઈ ગઈ.
હવે નહીં રે વરસાદ. હજી ઉપર ફૂલ આવી જાય ને ઉપર ત્યારે બતાવો તમને. તમે તો વાઈટ જો કેવો કૂવો ભરાઈ જાય, કાચ બહા ઉપર બી આવે. હાલો ટપટો સારો તમે ઘણી નીંદી. હાલો તો મિત્રો હાલો બાર વાગી ગયા છે. નીંદતા નીંદતા ને ગરમીનો રહેવાતો નથી, પવન હલતો નથી. ઝાડવા જો તમે શાંત પડ્યા છે ને થાકી ગયા, તડકો બહુ છે. હવે આથી જાય મેં ખોડ્યું છે એક લાકડી, ત્યાંથી આગળ લેવાનું છે, નીંદવાનું છે. બહુ પછી વરસાદ હોય તો મમ્મીને આવશે.
તાર બાપુ તાર બાપુને કેવું છે?
હે
ઢાંડા મેલ પર બાંધવા બહાર બાંધવા દે.
વરસાદ આવે તો પલશે. તો હાલો નીણ નાખી દઈએ, બસ ઘર ભેગા થઈ જઈએ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો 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 હાલો.
હાલો હાલો હાલો, બાર બાર વાગી જાય.
મમ્મી ગરમી તો ગરમી કેમ થાય?
બહુ થાય છે, નાવું છે મારે.
નહીં નાખો કોની પડી જાવ. શું ખાવું મમ્મી?
દાળ ભાત
દાળ ભાત ક્યાં બનાવે?
અડદની
તો મિત્રો હળદરની દાળ બનાવી છે. મમ્મી કહે છે અમારે દાળ ભાત, અને આ જ અડદની દાળ છે, લાપસી છે ખોડિયામાંની ગઈકાલની, અને મસ્ત મજાનું રોટલી.
રોટલા
અને વરસાદ આ તો ભૂકા કાઢી નાખે, પાણી આવવાનું હતું, એક બાજુ લાઇટ વહી ગઈ છે. આ તો આપણે વાડી કયું હતું અને અહીંયા તમને ખબોશિયા ભર્યા છે, ખાબોશિયા એટલું છે વરસાદ.
કાંઈ નંબર બસ સ્ટેન્ડથી.
બસ સ્ટેન્ડથી જોયું અમે. હે તો હમણાં આવવાનો આવે તો મજા આવે મિત્રો. વરસાદ કોને ના ગમે? મેં હું લ્યો અમારો આવ્યો તો સારું લાગે અમને. <laughs>
મને પાણીમાં જાય,
કે
વરસાદ ન આવે તો
હા, મહેનત પાણીમાં જાય. અમારે વરસાદની ખૂબ જરૂર છે મિત્રો. વરસાદ નહીં આવે તો અમારી મહેનત પાણીમાં જશે. તમે સમજો છો ને અમારી વાત, તો વાંધો નહીં. તો મિત્રો હજી ખાઈ નવરા થયા, હજી તો હું તો પાણી પીને નવરા થયા હતા. વરસાદ હો તમે હે ને આવ્યો મેં હું લિયો આનંદનો પાર નથી, બાય બાય દેવા મળ્યો હવે વરસાદ.
આપણી વાડીમાં નથી ને
હવે ધીમે ધીમે બધે આવી જાય વાડી માથે બધે મિત્રો. તો બાટે બોલવા મળ્યો હતો ને. આ જો ને મેં ઉપર સાફ કરી આવ્યો તો કેવું બધે પાણી આવે તો.
ભેરું રહે ને આમાં કુવા પડતા તો આય વાત છીંડા પડી ગયા કલડા અને આય હોત પડી ગયા છે.
હા હા કરે છે આ બધે સીંડા પડી ગયા તો. લે વી ગયો, લે વી ગયો. શું કર્યું કાંઈ મિત્રો સંભળાવાનું?
કાંઈ નથી ભાઈ.
<laughs>
થાકી ગયો પૈસા તને પછી લાગ.
થાકી ગયા
અહીં આવ્યું ત્યાં થાસ ગયું.
મિત્રો. આમાં તો પાણી ભરાઈ ગયું બધું. ચોમાસામાં પાણી ભરાઈ જાય કાંઈ ઉનાળામાં વાંધો પડે ને આપણે ઉનાળા પાણીનો ચોમાસામાં
હા, તો આમાં શું અહીંયા પાણી કરવું?
એ તો વાત છે.
તો બાથરૂમ વાળાને જોઈએ.
હા, કોને વાત
હા, બાથરૂમ વાળાને જોઈએ. આપણે તો જોઈએ શું કામ કાકા નાવા આવી હતી.
અને ગરમી બહુ છે, વરસાદ આવે તો સારું. આ વરસાદ આવે તો સારું ને, વરસાદ આવે તો સારું ને એમ. ક્યારે આવશે?
વરસાદ આવે સારું, પણ આ તો હરવડો આવીને વીસ જા.
હા તો હા એમણે આવ્યો ઝાપટું.
હા,
બહુ ગરમી છે, હવા ખાવા મળ્યા.
પવન અહીંયા ચા પવન આવે. ના ના,
આમ કરો, લાઈક કરો ને કયો,
મને ના આવડે એવું.
લાઈક કરો એમ કયો, લાઈક કરો,
શું વાત કરવી ભાઈ? આ
લાઈક કરો કયો,
શું વાત કરવી આવડે?
લાઈક કરો, હા સબસ્ક્રાઈબ કરો આમ કયો તો ખરા, સબસ્ક્રાઈબ કરો
આમ હાલે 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 કરો. મને ચા આવડે? ઓ મને કાંઈ ના એવું આવડે. તું કેવરાવે હું કતરે આમ ના આમ ના આમ ના વરસાદ આવે ને એવું કે હવે.
મિત્રો. હાલો સાડા ચાર જેવું થયું છે. વરસાદ પાછું જો આનંદ આવે વરસાદ આવે આપણને. આપણે ઘડીક આરામ કરતા વરસાદ કુપાડ્યું આમ થોડું આવે છે મારે. વરસાદ આવો માંડું ભાઈ, સમજો આ વાદળું બે ગયું સમજો. હે સમજો કેવો આવ્યો ભાગી બહુ સારો એવો વરસાદ મિત્રો, કાંઈ ઘટે નહીં છે ને. હા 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 એ ધોધમાર વરસાદ ભાઈ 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 સમજો બે ગયું વાદળું હોય.
હા હા, એ જો બહાર નીકળો તો વરસાદ દેવી મળ્યો. સમજો, પપ્પા મમ્મી વાડી ગયા લાગે સાહેબ. આ ઘરે કોઈ છે નહીં, બધા ક્યાં ગયા? ભાભી મને જ ખબર, બહાર આવો ત્યારે ખબર પડે. સમજો. હા હા, છે ને કુકા કાઢ નાખ્યા, છત્રી લઈને ઉલી આવે રોમાં કુપાલી. સમજો, આવ્યો વરસાદ. વાહ, સમજો, બહુ સારો આવી ગયો. બા પલસું આ ધોઈ નાખ્યું એટલે સારું છે. નેવામાંથી બધે પ્રેરણા પાણી આવે તો. અત્યારે આવ્યો મિત્રો કલાકથી આ પલ્લી ગયું બકરા બકરા તો
બકરા થવાના ખાલી
આપણે બહાર ન રખડે ને સાજુ,
પછી આમ વાદળો ઉયો જાય, પછી ગરમી ન થાય ને
કાંઈ ગરમી ન થાય.
અંદર
ભોદા માં ભોદો તો
લુગડા દેખલા અંદર નાખીને દીધી.
મારો દીકરો જો એ નખરા તો કરવા શીખી ગયું છે ને હવે મારે એને વાત જવા દો, એને અલગ જ નખરા હોય. આમ કરી આમ જોવો મિત્રો, આમ કરી આમ કરી આમ જોવો, જો આમ મોઢા આમ જોવો આપણા દીકરા જોતો હાલ તો અંજા તારે જોવું છે જોતો.
દસ રૂપિયા એટલા મેં કાંઈ થાય લીધેલી, ગરમીના પલ્લી ન જાય ને.
સરસ. હાલો, આપણા ગામમાં વરસાદ રહી ગયો મિત્રો, આવીને જાય ને આવે ને જાય એવું છે. આખો દિવસ થોડુંક ઝાપટા વાપટા આવે ને એવું થાય છે.
લઈ આવો ડુંગળી ડુંગળી હંધું.
હાલો, અટાળું કરતા આવ્યું મસ્ત મજાનું. લોકો બે કન્ટિન્યુ રીજો કરી દીધું.
ભગવાન મેં તો કડી જશે
હમ બધા. હા હા હા, શું કવડી જાય?
મકોડા
ઓ એ ગયું.
ગામમાં જાય આગળ એનું તલકું રીંગાઈ જાય. બોલ હાલે ટક્કુ.
હું રંગ હું રંગાઈ જાત, ટક્કુ રંગાઈ જાત. બસ કઈ જવું હોય તો થોડા તમારા પૂરી પણ જવાનું છે કબડી.
નથી જવામાં જવાનું,
આમાં ઘડીક વારો બાર વેવા
આમાં જવાનું હતું પાણી.
કાલ જાય મમ્મી વેવા દવા છાંટી અને હાકર મેડીમાં લેતા ક્યાં લેતા આવ્યા એવું છે.
હા, આપણા
તો મિત્રો હાલો ખાવા માટે કેટલી હાલો લઈ લ્યો છોકરાઓ. જો બધા છોકરા મારે Krupali, Janvi, Rinkal.
Bye bye.
Bye bye. એટલે આ ગાડી એન્ડ કર્યો છે. Bye bye.
ખાધી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો જા, હાલે કૃપાલી બાને દે જા. મમ્મી એક એક લે ઉભા પકડ રાખ, ઉભા પકડ રાખ, લે તો પકડ રાખ તો.
ઢોળતી નહીં જા.
હાલો જાઓ. હાલો મિત્રો સાકર ખાવા.
ના આમાં નથી આવું ભાઈ.
અમે બહાર વાર ઘડીક બેઠા હતા, વાતું કરતા હતા ને કેમેરામાં થોડું ઝાંખું પડી ગયું છે. ત્યાં થઈ ગયા હતા ને.
મેં ક્યાં આઈડો આઈડો નથી તારા કેમેરામાં.
મારો મારો મોબાઈલ હમણાં કોણ લેતો?
જો આમ આઈડો નથી જો.
જોઈ દે જોઈ દે. ઉઘરો છે ઉઘરો. તો મિત્રો હાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે અત્યારે. અને અત્યારે અમે ટીવીમાં જોઈએ છીએ ખેડૂતને બહુ હેરાન કરે રોચડા. જો અમે અત્યારે ન્યૂઝ જોઈએ છે, કેટલું બધું છે તો કેટલા બધા મોલ ભાંગી નાખે.
મળે જ ભાંગી નાખે.
અમારે જીજુન બહુ રોજડા આવે, પ્રકાશ જીજુન તમે જોઈજે ના સાપ આ જાળિયા બહુ આવે રોજડા, એમાં રાત્રે ના સુવા જવું પડે. સાચી વાત ને? જોજો, પૂછી જુઓ તમે, હું પૂછી લઉં, તમે શું પૂછતા. તો મસ્ત ટીવી જોવે છે, બધા ખાઈમાં નવરા થઈ ગયા છે. વિડીયો એન્ડ કરીને મળે કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. Bye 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 bye.